Surendranagar માં અમેરિકાથી કપાસની આયાતના નિર્ણય સામે ખેડૂતો અને આમ આદમી પાર્ટીએ કલેક્ટર કચેરી ખાતે અનોખો વિરોધ નોંધાવ્યો. ખેડૂતોએ હાથે પગે દોરડા બાંધી સરકાર ખેડૂતોની ખેતીને બંધનમાં બાંધે છે તેવા પ્રતિકાત્મક વિરોધ વ્યક્ત કર્યો. ખેડૂતોનું કહેવું છે કે અમેરિકાથી કપાસની આયાતથી સ્થાનિક ખેડૂતોના પાંચ લાખ હેક્ટરમાં થયેલા કપાસના પાકની કિંમતો ઘટશે, જેનાથી આર્થિક નુકસાન થશે. આમ આદમી પાર્ટીએ સરકારના નિર્ણયને ખેડૂત વિરોધી ગણાવી તાત્કાલિક આયાત રોકવાની માંગ કરી છે.
કે ઝીરો ટકા ટેક્સે કપાસની બહારથી આયાત કરી શકશે જે લોકોને કપાસની જરૂરિયાત છે. વાત એ છે કે ભૂતકાળમાં પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનામાં ખેડૂતો છેતરાયા, ત્યાર પછી મુખ્યમંત્રી કિસાન સહાય યોજના યોજનામાં પણ સરકારે ખેડૂતોને લોલીપોપ આપ્યો. ખરેખર વળતર ચૂકવવાનું હતું ત્યાં સરકાર વળતર ચૂકવવામાં સદંતર નિષ્ફળ રહી. ફરી એક વખત સરકારે ખેડૂત વિરોધી નિર્ણય લીધો છે. ઓક્ટોબર મહિનામાં ખેડૂતનો કપાસ બજારમાં આવે, પૂરતા ભાવ મળવાની પૂરી શક્યતા હતી આ વર્ષે, ત્યારે સરકારે સપ્ટેમ્બર મહિનામાં બહારથી કપાસની આયાત કરવાનો નિર્ણય લઈ ખેડૂતને પૈડા પર પાટું મારવાનું કામ કર્યું છે.